Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે જુવારના પુડલા બનાવવાના છે. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી હોય છે. તો ડાયાબિટીસના દર્દી હોય કે પછી આપણે ડાયટ કરતા હોય તો આ જુવારના પુડલા બનાવવાથી આપણને એકદમ પ્રોટીન મળે છે અને ફાયદાકારક છે. તો આપણે સરસ મજાના જુવારના લોટના પુડલા બનાવીશું. તો આજે આપણે જુવારના લોટના પુડલા બનાવવાના છે. તો જુવારના લોટમાં છે ને કોઈ બાઇન્ડિંગ નથી હોતું. તમે જોજો કે રોટલી કે કાંઈ કરી તો એકદમ આમ વિખરી જાય છે. તો આપણે એમાં બાઇન્ડિંગ નથી હોતું, તો એના માટે આપણે રવો લીધો છે. તો એકદમ બારીક છે ને તે તમે સૂજી પણ લઈ શકો. તો એક કપ છે ને આપણે જુવારનો લોટ લીધો છે ને તો અડધો કપ આપણે સૂજી લીધો છે. અને આપણે થોડા વેજીટેબલ લીધા છે. તો એમાં ગાજર, કેપ્સિકમ, ટમેટું, ડુંગળી અને કોથમીર અને તીખા લીલું મરચું એક લીધું છે અને આદું લીધું છે. તો આ સામાનથી સરસ મજાના આપણે પુડલા બનાવીશું જુવારના લોટના. આપણે જુવારના લોટના પુડલા બનાવવાના છે. તો મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે. તો એમાં છે ને આપણે જુવારનો લોટ એડ કરી દઈશું અને સૂજીને પણ એડ કરી દઈશું અને બંને મિક્સ કરીને આપણે એક ખીરું તૈયાર કરશું. આપણે છે ને પાણી એડ કરીને લમ્સ ફ્રી એટલે કે ગાંઠા વગરનું આપણે સરસ ખીરું તૈયાર કરી દીધું છે. તો હવે છે ને આપણે વેજીટેબલ કટ કરેલા છે ને એને આપણે એડ કરી દઈશું અંદર. તો આદુ ને આ લીલું મરચું તીખું છે તેને આપણે એડ કરી દઈ અને આ ગાજરને એડ કરી દઈ, કોથમીર, કેપ્સિકમ, ટમેટું અને ઝીણી કટ કરેલી ડુંગળી. થોડો આપણે મરીનો પાવડર લઈશું અને સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરશું. બધું છે ને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને છે ને આપણે દસ મિનિટ રેસ્ટ આપશું. ત્યાં સુધીમાં આપણે પુડલા જોડે ખાવા માટેની ચટણી તૈયાર કરશું. તો આપણે પુડલા જોડે ખાવા માટે લસણ અને ટમેટાની ચટણી બનાવવાની છે. તો એના માટે છે ને એક નાનું કડાયું રાખ્યું છે. તો એમાં આપણે છે ને એક ચમચી જેટલું તેલ એડ કરશું અને બે ટમેટાને છે ને આપણે કટ કરીને અંદર એડ કરશું.
અને આઠ નવ લસણની કરીને પણ આપણે એડ કરી દઈશું. અને તીખાસ માટે આપણે લીલા મરચાં તીખા લીધા છે તેને પણ એડ કરી દઈએ આપણે. અને મીડિયમ આંચે સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે થવા દઈશું. ટમેટા એકદમ સોફ્ટ થઈ જવા દઈએ. જો ટમેટા સાવ એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. આ ચટણીનું મિશ્રણ છે ને આપણે મિક્સર જારમાં લઈ લઈશું, ઠંડુ થઈ ગયું છે એટલે. એમાં આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરશું અને આપણે ખટમીઠી કરવી છે એટલે થોડી ખાંડ એડ કરશું અને અડધા લીંબુનો રસ એડ કરશું અને એકદમ સ્મૂધ આપણે પીસી લઈશું. આપણી ચટણી છે ને સરસ પીસાઈ ગઈ છે, તો આપણે છે ને એક બાઉલમાં લઈ લઈશું. આપણે છે ને લોટના મિશ્રણને છે ને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપ્યો હતો, તો હવે આપણે ખોલીને ચેક કરી લઈએ. તો અત્યારે છે ને આપણે પુડલા ઉતારવા હોય ને તો આ થોડું જાડું પડશે આપણને, થોડું પાણી એડ કરશું. જો આ રીતનું પતલું રાખવાનું આપણું. આ છે ને ખીરું પુડલા ઉતારવા માટે પરફેક્ટ છે. પુડલા ઉતારવા માટે એક નાનું એવું મેં પેન રાખ્યું છે ને ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી, તો મીડિયમ જ રાખવાની. હવે આપણે છે ને બેથી ત્રણ ટીપા જેટલું જ આપણે તેલ એડ કરવાનું છે અને બધે છે ને સ્પ્રેડ કરી દઈશું આ રીતે. અને પેન સહેજ ગરમ થાય ને પછી આપણે મિશ્રણ એડ કરશું અંદર. હવે છે ને આપણું પેન ગરમ થઈ ગયું છે, તો આપણે મિશ્રણને છે ને આ સાઈડથી આ રીતે આપણે ફેલાવતા જઈશું અને આ રીતે આપણે સરસ ચડવા દઈશું થોડી વાર. આપણું જે ઉપરનું પડ હોય છે ને એ એકદમ ડ્રાય થઈ જાય ને પછી જ આપણે પલટાવવાનું. અત્યારે છે ને આપણે એક મિનિટ પલટાવવાની ઉતાવળ નહીં કરવાની. હવે છે ને આપણે પલટાવી લઈશું. જો એકદમ જારીદાર અને સરસ મજાનો આપણો પુડલો તૈયાર થયો છે.
હવે છે ને બંને સાઈડ સરસ કૂક થઈ ગયો છે, તો આપણે એક પ્લેટમાં લઈ લઈશું. હવે છે ને આપણે એ જ પ્રોસેસથી બીજો પણ બનાવી લઈશું. આ પડલું પણ એકદમ સરસ બે બંને સાઈડ ક્રિસ્પી થઈ ગયો છે, તો આપણે એક પ્લેટમાં લઈ લઈએ. આ રીતે આપણે બધા જ પુડલા ઉતારી લઈશું એક જ પ્રોસેસથી. આપણે એકદમ સરસ જારીદાર અને સોફ્ટ એવા જુવારના પુડલા બનાવ્યા છે. જો આ પુડલાની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ પુડલાની રેસીપી તમને કેવી લાગી. Thank you.